હેલો દોસ્તો, મા કાળી ટેલરમાં આપ સૌનું સ્વાગત છે. તો હું આજે તમને બતાવીશ કે અસ્તર અને બ્લાઉઝ પીસ કઈ રીતે જોઈન્ટ કરવું. સિલાઈ માર્યા વગર આપણે જોઈન્ટ કરીશું, અસ્તરને ચીપકાવીશું બ્લાઉઝ પીસ સાથે. તો આ રીતે આપણે આમને સામને પહેલાં ખોલી નાખવાનું છે. આને પણ આમને સામને ખોલી નાખશું આપણે. મેં આ ગમ લીધો છે, ગમથી આપણે ટીપકા કરીશું કોર્નર ઉપર. આ રીતે એકદમ નાના નાના ટીપકા કરવાના છે. હવે આપણે આના આ રીતે જોઈન્ટ કરી લઈશું આની સાથે, કે જે કોર્નર ઉપર આપણે ટપકા કર્યા હોય તે બ્લાઉઝની બહાર સિલાઈની બહાર આવી જાય છે. બહુ જ સહેલી રીત છે. હવે આ રીતે આપણે બીજા ભાગને પણ સ્ટીચ કરી લઈશું. કટોરી છે આ, એને પણ ટપકા કરીને અટેચ કરવાનું છે, જોઈન્ટ કરવાનું છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. પાછળનો ભાગ, ત્રાંસીઓ બધું જોઈન્ટ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં બધું ગમથી ચીપકાવી દીધું છે. પાછળનો ભાગ, યોગ, ત્રાંસીઓ અને કટોરી. તો દોસ્તો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય માતાજી.